તો દોરડું કોઈ કાપી જ ના બરાબર બરાબર લૂંટવામાં મજા ના આવી. તો હેડ્યા રમભાઈ
આ ડુંગળી વાય જોવા જઈએ.
જોવા જાવું લેડો મોયા હોય દોરડું તૂટી જાય ને હું જોતા હું રંગાતા હું.
હોવે. લેવડો તે આપવું હોય.
ડુંગળી વાઈ જાણ વાઈ
ડુંગળી વાય બે દાડા છે ભાઈ.
મને તો ખબર જ નહીં, નક
કાલ તો પોણી વાળી હતી.
બહુ હાજર નહીં હોય એટલે બહાર જેલો હોય ને તો એવું થાય. શું કેવું
હા, આ ડુંગળી ચોરી જાય છે વાય છે એની.
એથી કાલ વાઈ કોણ ચોરી જાતું? શું બકાવો તમે યાર.
ક્યાં બસ જો કે ચોરી જાય બધી.
એ ઓનું તો શાક થતું છે એવું.
પછી કે તો ચોરી જોઈએ.
આ રોડો લઈ લો તમારા વચમાં,
આ સીધો ચોરવા વાળા જ નાખે હોય.
ચોળા વાળા રોડો ચીને નાખે યાર.
કૂતરો યાર હોય એટલે.
હા એ વાત. ડુંગળી તો ચાલો થા તૈયાર એટલે મને લેતા ભાવ
હજી તો વાર તમારે ચોરવાનો ઈરાદો.
ચોરવા નહીં યાર, ખાવા
ખાવા તો હાલશું એમ.
એવું તું બરાબર. તું તો અમુક હોર આવશે શું કેવું તું તો.
હા, તમારે જોવાનું હોય ત્યાં.
હા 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 જોઈ આ કોડિંગ બોડિંગ હોય ભૂલી જતા હું
હોવે, પેલું પોણી વાળી હોય પડી હતી બધી.
એ હોય. ડુંગળી તો અમુક આ બહાર નીકળી જવું કામથી નીકળી ગઈ.
શિયા.
હા
હા, અમે ચોપડી ના હોય એટલી.
અને ટોપી તો
હવે શું ચોપવા બેનું.
એવું નહીં કાલ ચોળી એમ ને બરાબર.
હા,
એક જ આ બીજું તમને ના આવી દે
બીજી ના આવે યાર, ચોર નો ત્રાસ શું આવે.
વાત હવે બેટી બાજરી બાજરી કરી દેજો એટલે શું કેવું વાત સાચી.
બાજરી વાપી અમો.
એટલે બાજરીમાં તો શું કહો લેવા આવે
બાજરી તો શું ચોર ચોર બાજરી માં પૂરા ચોર.
એવું એમ લડો હોય આયા ને આયા ઈંડા જોતા એ અમારે કોઈ ચોરતું નહીં શું
લ્યો.
એટલે ભૂલી ગયો કોઈક ચોરો ના એના મારે જોવા જોવા કોઈ બરાબર ઠા નહીં પડે એકદમ જો
આવા તો શું
બરાબર હાઈડ નહીં
વરસાદ નહીં લાગે. ખાતર બાતર નાખ્યું નહીં.
ખાસ મળતું જ નહીં યાર. લાઈનમાં ઉભું રહેવાનું, પેલું દવા આવડું મોટું બોટલ લેવાનું ને એવું બધું હોય એટલે
ઓય, બે ઠેલું એમાં કપલું આલુ બોટલ આલુ.
લે હા તારી આ ઈંડા કને ઉતારી દીધા તારથી?
આ જો ચોર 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 છે, બીજું કોઈ ના.
લો ચોરે હવે ઈંડા ચાલુ કરી લે, શું કરવાનું?
અત્યારે કહેતા પીણા કોઈ ના ચોરો જોવે, તમારી ચોરે માળ.
મારા બેટા કમ્પ્લીટ આવી જાય.
જો ઉતારી તૈયાર કઈ ભૂલી ગયેલા એ માળ.
ભૂલી આ પડી જાય રસ્તામાંથી તો એવું થાય.
ઓવો,
પેલું આમ ગાલી હોય ને પડી જાય ને તો એવું થાય.
એટલે ડાયરેક્ટ બોય.
હા એવું થાય તો ચીલ બહુ થઈ ગયો. બોલો તો હવે વર રાખવી પડશે આપણે. રાતે આવવું હોય તો વર રાખવા,
રાતે આવીએ ત્યાં તો
રાતે ઓટો મારી બત્તી લઈને શું કેવું?
મારે ને બધું કોઈ નહીં મેલું નથી.
સાચી વાત. આ તમે આવું થઈ જાય છે બોળું રોળું.
ઠીક અમુક તો આવું જ આવે પાહુ.
હા
ઈ આ ઉપર કોટા જેવું જ હજુ.
કોટા કોણ લે? ચોર લઈ જાય
ઈ ખંચેરી જ નહીં.
એવું જ લાગે.
ઈંડા વધ્યા જ ના બોલો, કોમ્પ્લેક્સ પછી તો વધી.
પછી તો જો વળી વધુ તો.
અરે એ તો છોકરો વધારાના આવે એ શું પણ વધતું છે.
વાહ ને
તમે યાર સતી
મૂકું તો વધુ તો વળી
લડો ના, કોઈ લેવા નહીં. અમે સીધી મૂકી તમે દોડી પૂરી ચી લાયા હતા
દોડી લાયા હતા પણ કોઈ કાપતું નતું બરાબર.
અને ચેલા ચેલા લૂંટ્યા,
લૂંટવામાં તો લૂંટ્યા વળી દોડી કાપે ના એટલે પણ લૂંટવા જ પડતા.
ચેલા જ્યાં?
કાશે 50 પતંગ જતા રહે એનાથી 100 પતંગ લૂંટ્યા એટલે
ઓહો, માં જબર કર્યું તમે તા.
બધું હરખે હરખું જ થયું.
વાહ ભાઈ વાહ. અમે તો બે લૂંટ્યા હતા ને મને ત્રીજો આવે ને એટલે ઉડાડવાનું ઉડાડવાનું કે ખબર કે આ તો મારો પતંગ, મારે મારી લઈ ગયો મને તો.
આમાં તો કોઈ ના દઈ, મોટું મહિનાથી જ જેડું મોટું તૈયાર રાખી દીધું.
એવું હોય, વાત સાચી. હું રાયડો કમ્પ્લીટ પડી ગયો કેવું
પેલા કોઈ નતું પણ હવે કમ્પ્લીટ થઈ ગયું.
ત્યાં રોબ બોબ વધ્યો તો આલજો કે યાર મને છોડવા.
રોપ તો વધ્યો પણ એક ભાઈ કહેતો હતો ને હાલવાનું તો પણ હાલ હેડો વળી હતા.
એવું હોય, બરાબર.
3 વર્ષનો કોર્સ કરીને આવ્યો. હવે હું જોઉં છું નહીં હાલતો. સ્પેશિયલ ઓસ્ટ્રેલિયા જવું પડ્યું મારે કોર્સ કરવા. જવું પડશે. એટલે આ પડ્યો. હેડો વાંધો નહીં, કોઈ જોતું નહીં. બધું બગડ્યું મારો લુગડો બુગડો. લાગવાનું તો એક નંબર લાગુ, પણ આવો લાગ્યો તો મને ભીખ કોણ હાલશે? પણ હું 3 વારનો કોર્સ કરીને આવ્યો, શું હતું શું નહીં હાલતો હું જોઉં ને બરોબર એક નંબર લાગુ. હા, એટલે પેલા કોણ લે કયું કર, મારા એ સાઈડ જ જવું પડશે. પેલું ઘર નીકળ જવું હવે.
આવું હોય યાર, આવું કૂતરા નહીં યાર, તો મેળા લાગે.
આ કૂતરાના પગ નહીં તો હમણાં નહીં પગ ના હોય તો
હા, તો અમે પગ ના, એ વાત સાચી. શું કેવું
હમણાં પગ હોતા મહેમાન તો
એમન હોય તો યાર બોલી ના, આપણે નસરમ પટે માથે હેડી જાય.
મહેમાન હોય તો બોલું પણ
હા, બીજું કોક લાગે
શિખર હવે તો હું એક જ જોયા નહીં.
હેડો જોતા એક અને આપણા પા મોજમ સટ બેસી જાય
હા
તો મહેમાન.
હા,
હા વાંધો નહીં.
હા, બે હોય. બોલો.
એ ચાલે પાણી પર થાય ઉધા.
એમાં કોઈ ઓળખે ના તમને યાર?
ઓળખવાની જરૂરી નહીં.
હા,
તમારું ઓળખી શું કરવું યાર? મહેમાન આવે એનું મહત્વ રાખો કે મહેમાન ભગવાનનું રૂપ હોય, ખબર હે?
એટલે ચા બાબા શી રીતના?
બાબા મેલો દે, મેલતા હોય તો હું કા દૂધ લઈને આવું?
દૂધ નહીં, દૂધ લાયો
તમારે દૂધ લેવું પડે.
એવું છે.
પાણી ભરવા ગયો ને.
ઓળખે ના યાર તમે, કોઈ સમજણ પડતી નહીં, કોણ હો તમે?
બસ બસ કહું, હાલ કોઈ ઓળખાણ પાડવાની જરૂર નહીં.
હા, એવું છે. ભાઈ પોણી લેતા જઈએ ભાવ. ઓળખે ઓળખે કેમ પોણી તો પીવો યાર, લોચા નહીં પડી.
ચમ તમે કોઈ મહેમાનને પાણી નહીં પાતા? એમને કોક આવે ઓળખાણ હાલ લે તો નાઈ જી.
પણ ઓળખે તો હાલો, અમે કોઈ ઓળખ આવા કોઈ મહેમાન જ નહીં અમારે. કોઈ ઠા નહીં પૂછજો તમે, ઠા નહીં
જા મેલ જા હેડ.
ચાકુ ઘેર જ નહીં.
તે તું મેલ ઘેર ના હોય તું મેલ લે.
મને નહીં આવડતું.
ઓય જા મેલ
મહેમાન થઈને આવી તો તું વાત કરો યાર. એ કાઢી શું કરજો?
લે લાવજે હટજે 500 લાય.
હું હાલો ચાલા 500.
ભિખારી હું
એટલે હાલ તો કે મહેમાન છો ને
એ તો મહેમાન હું તાર ઘેર આવે મહેમાન જ કહેવાય.
એવું? હા, 500 રૂપિયા તો લાવું યાર.
લાવજે હટજે જલ્દી 500. આમ તાજે લાવવું હો જે હોય ઘરમાં લાય જલ્દી.
500 નહીં માપા, કશું નહીં માપા, કશું નહીં. મહેમાન હતી ખાઈ ગયો હાલ.
એટલે ઊભું થાય જલ્દી લાય યાર.
એટલે નહીં યાર, તોય લાવું
લાવવું પડે ચાલ યાર લેતા છે
મસાલો ખરો જ હતો.
મસાલો નહીં, બીમાર હતી હાલ ખાઈ ગયો પટી નહીં યાર પૈસા.
જલ્દી લાય. હાલ હું કોરે કોરે ઊભો ના રહું યાર.
આ એ તો દાદાગીરી થોડી કરવાની હોય યાર ભિખારી,
તું જલ્દી હાલવાન કર ને અંદર જે સાહેબ.
પેલી રેત ભરી જોઈએ સારે મજ મંગાવી
કશું નહીં અંદર તો એટલે રેત ભરી જોઈ
એટલે રેત લેવા આવ્યો ને, રેત લેવા આવ્યો.
ચણવા થા હતા પણ
હા
તાણી ચમ કરો?
ચણવા થા,
તું લેતા નહીં હતા ઘરમાં જે હોય.
કશું નહીં પૈસા યાર, તો લાવું.
હા
હા
લોટો નહીં લેવાનો, લોટો પાણી પીવાનું છે અમારે. લોટો ચો નહીં લેવો
એટલે સમજાય નહીં યાર.
હું સમજાવું
એ યાર જલ્દી હાલ કહું કઈ હેરાન કર્યું
એટલે તોય લાવું યાર. હવે અમારા જ નહીં, કોઈ ગેંડા જોઈ જાય તું જ નહીં જોવા જતો.
હું તો યાર. જો આજ આવ્યો છું 3 વાર. આ ભિખારીનું કોમ છે એવું ખબર? આ બધું જેવા જેવાનું કોમ જ નહીં. હું ત્રણ ત્રણ વાર ખુશ કર્યો ને ઓસ્ટ્રેલિયા ખુશ થઈને આ ભિખારી.
હોસ્ટેલ માગવું તું કોઈ લેવાય
ઈ કોઈ હાલતું નહીં મારા બેટા લુકવાડ બોલે.
એવું હોય તો કોઈ હાલે હોય.
તો તાન શું હાલત ના તમે
એમાં ઈંડા કોક ચોરી જાય, કશું કોઈ કશું નહીં હોય માપા તો લાવું.
આ તમે યાર હાલો
વાત કરી હતી તો આ તું હેડવાન કર ને યાર, ખોટું મગજમારી કર્યા આગળ કોક તો ઈંડા
એ એડવાન્સ કરો ને.
એટલે હાલ કઈ યાર આ ગુજા બુજા પડ્યું છે કોક.
ચોરી જાય. ગુજું નહીં, ગુજું જ નહીં, ફાટી ગયેલું ગુજું, ગુજું ફાટી ગયેલું તો લાવું.
હા તાર પાણી ચાલે.
મામા કશું નહીં, કશું નહીં.
એટલે યાર હાલ
કશું ના હોય હવે લુખવા બેઠા યાર, એ નહીં ખબર પડે.
નહીં લે કોઈ નહીં, કશું નહીં.
લુખવાળ બેઠી એટલે હું છો હળવા જગ્યા આવી ગયો.
હેડ હેડ હોય હેડવાન કરવું હોય તો
તમે લે આ એડવાન્સ કરો એડો
હારે ડેડું હેડ માર કરતે લુખવાળ.
નકા મેલે લોટો હમણાં ભરે લુખવા હેડ નકા હાલે હમણાં
હારે હારે ડેડું હેડ.
એડવાન્સ કરી એડવર્ટી કર્યા વગર
બધી હેડે આવી આવવાના મને.
તાર કટું
ના ઈ મેલ ઈ ફિરકું તો મેલી ના.
એટલે આપણા મેલું
ફિરકું મેલ, ફિરકું મેલ, ફિરકું લઈને હેડે આવે.
કોઈ હાલતા નહીં તાન.
ઓય તો મારા તો લૂંટેલી દોયડી છે, થોડી તારા માટે લાય.
બાલવાન થોડું હોય બધું.
હેડવાથી વાત કરી આયા હોય. બાપરે, અરે હજી તો બૂટ ના બૂટ મેલ, લે બૂટ, બૂટ મેલ.
અલા મારે પહેરવા નહીં યાર.
પહેરવા નહીં તો મારું શું કે ભણતા નહીં ને આવા સ્ટાન્ડર્ડ એવા તો અમારે નહીં એવા ફોટો વાળા જો.
આ બધું પહેરીને આય બહુ બકુ.
કોઈ એવો તો લુગડો અમારે કદી બાળે જ નહીં. ના જો તો ફોટો પડી ગયો ચપ્પલ વાળી. હેડવાથી તો હેડે આવી આવા આવા
અને આટલા
A few moments later.
કોઈ હાલ્યું જ ના, હવે પાવડો જ ઉઠાઈ દો આજ.
ફિરકું મીકું લઈને હેડે લે તું કે.
બધું ચોરવા આયા.
ઓય અમે નેટ તો લૂંટીને પેલી ભેગી કરી હોય.
પેલા બૂટ ઉઠાવું.
બૂટ ના બૂટ એક તો અમારે ના જોવી.
આ રેત ભરી જ્યાં કીધું ના ભરી.
તો કે લુખવાળા આ હોસ્ટેલ હોય છે હાર્યું તોય ફગદડ આવ્યું છે.
રખડતું જેવો છે.
આ અરે ને ભિખારી લાગતા જ નહીં બિલકુલ યાર.
લુગડો મુગડો છે પહેરીને આયા.
લુગડો બુગડો જો પહેરીને આ ચોર ના હોય એવું લાગે બોલો મને.
એવો તો આપણે
ચોર જેવું લાગે બોલો. અરે કારણ કે પ્રેક્ટિસ બધી લોટા મોટા ઉઠાવવાની હતી એટલે સટ સટ આમ કરીને જ્યાં ઉઠાવતા હતા પા.
ભિખારીને કામ ને સાઈડ સાઈડ ઉઠાવ.
આ મારા બાબા વિલિંદર માણસ હતો કેવું પા.
તમારે
આ પીણા આપણે જોવા જાય એટલે કે આ હુઈ ગયા કમ્પ્લીટ. જોને મહારાજ આ પેલા એ હોય ને રાજા એવી રીતે હુઈ ગયેલા.
કાકા ચોર જ છે.
તાણા પછી જીવ હતી ગાંઠ્યું.
હું સમજી ને રે
ઓહો હવે ના હવે હું કેવું ખબર પડી જાય કે ભાઈ આ એના જેવા લુખવાળો જ.
જે બનાવવા તા હતા પણ.
હા.